યોગકર્મસુ કૌશલમ એટલે એનો અર્થ થાય છે કે ગીતા યોગશાસ્ત્ર છે. યોગની વ્યાખ્યા કે જેમ કાયદાનું પુસ્તક હોય છે એ પ્રમાણે જેમાં ખાસ શબ્દો, ટેકનિકલ વર્ડ શબ્દો ઉપયોગ કરવામાં આવે છે. જેવી રીતના જમીન મહેસૂલ માટે લેન્ડ રેવન્યુ કોડ, એવી રીતના જમીનનો ગણતરો ધારવા માટે ટેકનિશિયલ એટન કોડ. વ્યાખ્યા જમીનદાર એટલે શું? આ વ્યાખ્યા કાયદામાં શરૂઆતના કલમમાં આપેલી છે. ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં મુખે બોલ્યા છે આપેલી. યોગમાં જીવન વ્યવહારમાં ઉતરી શકે તેવી રીતે વ્યાખ્યા કરતા ભગવાને શ્રી કૃષ્ણ કહે છે, યોગકર્મસુ કૌશલમ, પોતાનું કર્મ કુશળતાપૂર્વક કરવું તેનું નામ યોગ. અને પ્રારબ્ધવશાત જે માણસને જીવનમાં તેનું જે કર્મ નિયત સમય નિશ્ચિત થયેલું હોય તે કર્મ બરાબર કુશળતાપૂર્વક કરે તો તેને યોગ કર્યો કહેવાય. હવે દાખલા તરીકે એક દરજી હોય છે, તો એ દરજી અંગરખું બરાબર સીવે સરસ રીતે, એક બાય ટૂંકી લાંબી નહીં, એક બાય ટૂંકી નહીં, એવી રીતના બરાબર સીવી અને ચિત્ત રાખીને સીવે તો એને યોગ કર્યો કહેવાય. તેવી રીતના એક મોચી હોય, ગ્રાહકનો જોડો બરાબર રીતે સીવે, પહેર્યા સાથે જ ગ્રાહક ખુશ થઈ જાય અને સ્થિર ચિત્ત બુદ્ધિ રાખીને જોડો બનાવે તો તેને યોગ કર્યો કહેવાય. તમે ચાલો ત્યારે એવી રીતે કાળજીપૂર્વક ચાલો કે તમને ઠેબુ ના વાગે, ને તમે પાણી પીઓ તો એવી રીતના પીઓ કે તમારું અંતરસ રસ રહે, સ્થિર બુદ્ધિથી તમે પાણી પીઓ. એમ તમે કથા સાંભળવા જાઓ અગર પુસ્તક વાંચો તો તે વખતે એકાગ્ર ચિત્ત રાખીને સાંભળો, અગર તો તમે વાંચો, બીજે ક્યાંય ડફોડે મારવાની જરૂર નથી, તો યોગ કર્યો કહેવાય. આવી રીતે એક એક કર્મ આપણે કુશળતાપૂર્વક ચિત્તવૃત્તિ સ્થિર રાખીને કરો તો સતત યોગ કર્યો કહેવાય. એવી રીતના યોગશાસ્ત્ર કર્મસુ કૌશલમ કહેવામાં આવે છે. વિદ્યાર્થી ભણતી વખતે ચિત્ત દઈને ભણે, રમતી વખતે ચિત્ત દઈને રમે, તેને યોગ કર્યો કહેવાય.
મહર્ષિ પતંજલિ યોગશાસ્ત્રના પ્રણેતા છે. તે પ્રજ્ઞાતા વ્યાખ્યા ગણાય છે. યોગ સૂત્રો પહેલાં સૂત્રો વ્યાખ્યા છે. યોગ ચિત્તવૃત્તિ નિરોધમ, એટલે ચિત્તવૃત્તિ એટલે એકાગ્ર, એનું નામ યોગ. ચિત્તવૃત્તિ નો નિરોધ થાય એટલે કર્મસુ કૌશલમ, એની મેળે આપોઆપ થાય. અને આવો યોગ તમે આજથી અત્યારથી જ કરો તો જ કામનો. બાકી તમને માટે રિટાયર્ડ થઈશું, ઘરડા થઈશું ત્યારે તમને ગંધાઈ ઉઠે, ખાટલામાં પડ્યા પડ્યા ગંધાઈ ઉઠો ત્યારે વખતે તમને યોગ કરશો તો તે યોગ કામમાં નહીં આવે તમારા. ને માણસે, સામાન્ય માણસે રોજિંદા જીવનમાં ક્ષણે ક્ષણ ઉપયોગમાં લેવાય તેવો યોગ લેવો જોઈએ. ગીતાના 700 શ્લોક માત્ર મોઢે કરવાથી કશો અર્થ નથી. જીવન વ્યવહારમાં એક સાદી સીધી સરળ દરેક માણસ સુલભ રીતે યોગ વ્યાખ્યા સમજી શકે તે રીતે અને સમજીને પ્રત્યેક કર્મ કરતાં કરતાં માણસ એક એક કર્મ ભક્તિમય બની જાય, તેને ભગવાને યોગ થતો વાર ના લાગે. બરોબર? આજ પૂરતું આટલું. જય શ્રી રામ. કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો.